અમેલ છીએ <tie> ले એટલે ભાઈ 47 47 વર્ષ હા એટલે ગામડે હિસાબે રહી ગયા રહી ગયા આપડા વારું આપડા વારું કરી આમ પછી આ 67 છે જમીન છે હા 20 વીઘા જમીન છે પાડે ખુદને બે ભાઈને ગેરેજ છે મોટરસાઈકલનો હમ હમ એ ગેરેજ છે કણ માં છે બે બ્લોક છે છે જમીન છે

Μάρα μου μη φοφάνω στην αγούδη. Τι έλα, πάει, ναι. Α, πάει, πάει, Μάρα, πάει, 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 πάει. Ένα μόμι φοφάνω, είσαι, ναι. Α, ένα μόμι φοφάνω, είσαι, λεκό, πάει, πόρα, άρα, πόρα, από Αν κοίνε είναι και αύριο. Είναι καλή. Είναι καλή. Είναι καλή. Είναι καλή. Είναι καλή. Είναι καλή. Είναι Είναι કરવાનું છે બેન ગુજરાતી અઢાર વર્ણ ના આવે બેન અઢાર અઢાર વર્ણ ના દલિત આવી જાય બધા બરાબર બધા સમાજ ની દીકરીઓ આવે બરાબર પછી સમાજ સમાજમાં જોતી

એટલે શું છે કોલ કરશે એટલે મેરેજ જુરો છે ને હા હા એટલે આમાં પૈસા નહીં નઈ નહીં બેન એક રૂપિયા નો ખર્ચો નહીં તમારો એવું છે નહી પૈસા એક રૂપિયો કઈ દેવાનો આવતો નથી નથી મને આપવાનો નથી સામે વાળો સામે ને પૈસા દેવાના આવતા નથી બરોબર છે સમજવાનું હોય પણ અમને કશું અમને કશું નથી દેવાનું બેન બરોબર એટલે શું છે આ મારે સિસ્ટમ છે તમે જે બોલ્યા છે એ તમારા યુટ્યુબ માં બધું જે બોલ્યા છે ને એ બધું આવશે બધું આવશે હા બરોબર

હા હા ઠીક છે એ સારું વાળું હા ભલે જયારે જય શ્રી કૃષ્ણ